સુરતના જે આજુબાજુના જિલ્લાઓ આવેલા છે, આદિવાસી જિલ્લાઓમાં અવારનવાર તંત્ર પર આરોપ લાગતા હોય છે કે વિકાસના નામે આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવતું હોય છે, જેને લઈને ભૂતકાળમાં પણ ઘણા બધા લોકોને વિસ્થાપિત કરવામાં આવ્યા અને તેને જ લઈને આદિવાસી સમાજના લોકો ગિન્નાતા પણ જોવા મળે છે. ત્યારે સુરતના ઉમરપાડામાં એક આદિવાસી સમાજની લોક અધિકાર બચાવ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ભારે વરસાદ વચ્ચે આ રેલી યોજવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે પોતાનું શક્તિ પ્રદર્શન બતાવવા માટે રોડ પર ઉમટ્યા હતા. તેમના જે હક અને અધિકાર છે અને સરકાર જે રીતે તરાપ મારી રહી છે તેની સામે ધારાસભ્ય ચૈતર વસાવાએ બંડ પોકારતા શું વાત કહી છે તે સાંભળી લો.
આયોજન કર્યું અને બધા જ આપણે લોકો તૈયાર થઈ ગયા કે આપણે બધાએ ત્યાં રેલીમાં જવાનું છે. અને છેલ્લી ઘડીએ પોલીસ પ્રશાસન અહીંના નેતાઓના ઈશારે આપણને પરવાનગી નહીં આપી. આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીંના કેટલાક નેતાઓ કાર્યક્રમ ન કરવા દેવા માટેની કામગીરી કરવામાં આવી. ત્યારે આ પોલીસ, એમના પ્રશાસન, એમના નેતાને પણ હું કહેવા માંગુ છું, આ દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે અને જે દિવસે આદિવાસી નક્કી કરશે એ દિવસે અહીંયા બહારથી એક પણ નજરે નહીં પડે. અમારો સમાજ, અમે એટલા ગૌરવશાળી સમાજમાંથી આવીએ છીએ. તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચી લેજો, તમે ટાટિયા મામાનો ઇતિહાસ વાંચી લેજો, ખાદ્ય નાયકનો ઇતિહાસ વાંચી લેજો, તમે ગોવિંદ ગુરુનો ઇતિહાસ વાંચી લેજો. એક એક કુળમાંથી અમે આવીએ છીએ. અમને પરવાનગી પરવાનગીની જરૂર નથી. અમે અહીંયા મૂળ માલિક છે, અમે ધારે તે અહીંયા કરી લઈશું. સાથે જંગલ ખાતાવાળાને પણ કહીએ છીએ, આ ઉમરપાડા વાળા, પેલા સાગબારા વાળા, પેલા ડેડિયાપાડા વાળા અલગ અલગ ભાગ પાડવાનું બંધ કરી દેજો. અમે ડેડિયાપાડાના હોય, સાગબારાના હોય કે ઉમરપાડાના હોય કે માંડવીના હોય, તાલુકા ભલે અલગ હશે, જિલ્લા ભલે અલગ હશે, પણ અમે આદિવાસીઓ છે. આદિવાસીઓને અલગ કરવાનું બંધ કરી દેજો. કહેવામાં આવ્યું કે આ વિસ્તારમાં સાગબારા વાળાને કરવા નહીં દઈએ, ત્યારે એ નેતાઓને, એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે પણ ઉકાઈના વિસ્થાપિતો છે. તમે જે ઉકાઈમાંથી પાણી લઈ જવા માંગો છો ને, કાલે ઉઠીને જો અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઇનનું કામ પણ બંધ થઈ જશે. કેમ તમે બંધ, કેમ તમે ભાગ પાડવા માંગો છો? ત્યારે આપણે મૂળ માલિકો છે. અહીંના યુવાનોને, વડીલોને પણ કહેવા માંગુ છું, કોઈ પણ આવા કાર્યક્રમની પરવાનગી લેવાની, આજીજી કરવાની જરૂર નથી. કાર્યક્રમો કરવાના, કરવાના, કરવાના અને કરવાના, એમાં કોઈના બાપથી ડરવાની જરૂર નથી. આપણે એક કુળમાંથી આવીએ છીએ. તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો. રામાયણમાં જે શબરીની વાત આવે છે એ શબરી આપણા પૂર્વજ હતા. હનુમાનની વાત આવે, નિષાદની વાત આવે, એ આપણા પૂર્વજ હતા. મહાભારતની વાત આવે, જ્યારે એકલવ્યનું નામ આવે, એ આપણા પૂર્વજ હતા. તમે જોઈ લો, મહારાણા પ્રતાપની સેનામાં જે આખી ભીલોની સેના હતી, એ પ્રકારે આપણે છત્રસિંહ શિવાજી મહારાજની સેનાની વાત છે, એ પણ આપણા ભીલો લડે છે. ત્યારે એક એક કોરમાંથી આવીએ છે, એટલે કોઈના બાપથી ડરવાની જરૂર નથી. તમે જો લો, આઝાદી ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. વિકાસની મોટી મોટી વાતો થાય છે. અહીંયા વિકાસની યાત્રાઓ નીકળે છે. આજે પણ આદિવાસી સમાજ પોતાના હક અધિકાર માટે અહીંયા રોડ પર બેઠો છે. આજે પણ આદિવાસી સમાજ શાળાઓ માટે રોડ પર ઉતરે છે. આજે પણ આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર ઉતરે છે. આજે પણ મારા યુવાનો ભણી ગણીને નોકરી માટે રોડ પર ઉતરે છે. જ્યારે દેશને વિકાસની જરૂર હતી, આ વિસ્તારોમાં મોટા મોટા Narmada dam, Ukai dam, Kadana dam એવા ડેમો બનાવવામાં આવ્યા. જ્યારે સરકારને આ વિસ્તારમાં લાકડું લઈ જવાનું હતું, રેલવે કરવામાં આવી, રોડ કરવામાં આવ્યા, નેશનલ હાઈવે બનાવવામાં આવ્યા, કોરિડોર બનાવવામાં આવ્યા, ત્યારે પણ આદિવાસીઓએ યોગદાન આપ્યું.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.